અને એની અંદર અવાજ આવે છે. હેલો ફેમિલી, અમારા દેશી બ્લોગર ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આયા સિંહ જોવા આવે છે. બધા કહે છે અહીંયા પવન ચક્કીની હેઠે રોજ આવે છે આટો મારવા સિંહ, તો આપણે જોવા આવે છે જંગલમાં. પણ હામું તો ઊભું રહીને બ્લોગ શૂટિંગ ન કરાય, એટલા માટે ખાલી અવાજ તો ઊભા રહેજો. જોઈ છે ના વાહ વાહ, જો બગલા લાટ બધા છે. બરાબર, તમને બગલા બતાવી દો કેટલા બધા છે. ગાઈસ, તો આ બધા બગલા છે, જોઈ શકો છો કેટલા બધા બગલા છે. તમે જોવો તો ખરી ખાલી. આ મસ્તનું વાતાવરણ છે, તમને બતાવી દો પેલા. આ એનું વાતાવરણ તમે ખાલી જોવો. આ છે પવન ચક્કી, એની નીચે અમે ઊભા છીએ. આ છે આપણા પારસભાઈ. અને એનું વાતાવરણ તો મસ્તનું છે, તમે જોઈ શકો છો. વાતાવરણ તો તમે જોઈ લીધું છે. અને હવે આપણે જઈએ પેલા સિંહ જોવા. આપણે જોવો તો પડશે ને કેવો છે સિંહ. એ પેલા આપણે અહીંયા આવ્યો હતો તો તારે તો અડધું ગામ ભેગું થયું ને આપણે સરખી રીતે જોઈએ. હા, સિંહ ભાઈ, સિંહ નહોતી, લગભગ સિંહણ હતી. અડધું ગામ ભેગું થયું ને તારે આપણે જોઈએ છે. તારે આપણે નાના એવા હતા, ત્યારે હવે મોટા થઈ જાય એટલે જોવા તો પડે. પારસભાઈ આંકર રહ્યો તો વ્લોગમાં બતાવતો ખરી. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ચેનલમાં તમને પૂરા સ્પેશિયલ વ્લોગ જોવા મળશે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે પહેલા જઈએ સિંહ જોવા. હેલો ગાઈસ, તો અમે જોઈ શકો છો તમે સિંહ છે અને એની અંદર અવાજ આવે છે. પારસ વાહે ભાઈ ગાલ દીધો, ખોટો વાહે આવશે. એ બે ત્રણ જણા તો હે તે બીક તો લાગે છે, અમે તમને બતાવતો હશે. તો એટલે સટકે એવો હવે એટલે અવાજ આવે જોઈલા. તો એટલે સટક. હેલો ગાઈસ, તો તમે અવાજ આવે છે, જોઈ શકો છો. હાલ હાલ આગળ ઓલા પૂછે પાસે છે અને આપણને બીક લાગે. તો હાલો સીધા આગળ ચાર પાંચ માણસ આવી અને આગળ રહી જાય, વાહે આપણને બીક લાગે. અમારો પૂરો વ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો હાલો સીધા આગળ મળે.
તો તમે આપણે સિંહથી બહુ આગળ આવી જશે અને હવે આ પવન ચક્કીથી બહુ આગળ આવી જશે. અહીંયા જોઈ શકો છો તળાવનું વાતાવરણ અને આ આખું ભરેલું છે તળાવ. આ ભાઈ જો પાછા બે જવાની છે અને આપણે ઠેઠ હમે જવાનું છે. જો આગું એટલે બહુ છે, ઓલા કાંઠે જવાનું છે. તમને નજારો બતાવી દો. જોવા એટલે ઠેઠ ઓલા કાંઠે અમે ડન કરવાનું છે ને તો એ જગ્યાએ જવાનું છે. તો હાલો આપણે ના.
તો હેલો ગાઈસ, તો આપણે હવે એલી સાહેબ ઓલા કાંઠે જવાનું છે, તો થોડુંક મોડું થઈ જાય. તો હાલો પેલા આપણે ના જાવી. પારસભાઈ પણ હારે થઈ ગયા. તો એ બીક લાગી?
બહુ બીક લાગી મને તો.
એ ધબકારા વધી ગયા છે અને આપણે હવે સીધું જવાનું છે ઓલા કાંઠે. તો હાલો પેલા આપણે ના જાવીએ ને પછી આપણે કસરત દંડની હરીફાઈ મારવી કે કોણ વધુ દંડ કરીએ કેમ. તો હાલો ગાઈસ, તો આપણે ઓલા કાંઠે લે આ કાંઠે વ્યા છીએ. આપણે હમે હતા અમે ઠેઠ હતા એટલે બતાતા છે એ જગ્યા જોવા આમ. ના હતા ને આપણે એ વી આવ્યા છે. અહીંયા હજી ડન કરવાની હરીફાઈ રાખવાની છે પારસભાઈ. શું છે પારસભાઈ?
ચક્કર ચડે.
આ બાવળિયા માલી બેઠા ને તે મોઢે બીક લાગી ગઈ. શક્કર ચડે હે, ઈ કે શક્કર ચડે હે. અને હરીફાઈ પેલા એનો હરીફાઈ રાખી લેવા આપણે. વધુ ઉપર કોણ ટીંગા રે લેવું હરીફાઈ રાખી.
હા.
હા, હાલો તો હરીફાઈ આપણે રાખવી છે. કેટલી સેકન્ડ ટીંગાય તમે હરખી રીતે જોઈજો.
ફાદા.
ગાઈસ, તો ફાઇનલી આપણે જીતી જશે. અત્યારમાં છે લગભગ અડધી મિનિટ ત્યાં થઈ ગયું છે અને આ ભાઈ ઉતરી જાય, કેમ કે એમાં દાંત કઢાવે એટલે. બાકી તો હું તો 1 મિનિટ રહી જાઉં, આ ભાઈ બહુ દાંત કઢાવે. આની છે ગુજરાતી કોમેડી કિંગ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો સીધા આપણે ઘરે મળીએ, કેમ કે બીક લાગી ગઈ એટલે સીધા ઘરે જઈને વાત કરશું. હવે તમને એક વાત કહી દઉં ને, તો અમે સિંહ બી કે હતું નહીં, આ તમે ફાગા ટોકતા વિડીયો એડિટિંગ કરતા કે બધું મૂકી દીધું, કેમ કે આપણે હાસું બોલ્યું કે ખોટું બોલતા. તો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો તો હવે આવતા બીજા બ્લોગમાં મળશું.
અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, જય બાપા સીતારામ.